ARVALLI જિલ્લામાં ભાજપના ઉમેદવારનો પ્રવાસ. સાબરકાંઠા લોકસભા ઉમેદવાર શોભનાબેન બારૈયાએ કર્યા મંદિરોમાં દર્શન, તો દેવરાજ ધામ અને સાકરિયા હનુમાન મંદિર ખાતે કર્યા દર્શન, તો પ્રચારના શ્રી ગણેશ માટે કરી કાર્યકર્તાઓ સાથે બેઠક, તો વિરોધના વંટોળ વચ્ચે ઉમેદવારનું નિવેદન, બધાની સાથે મળી કામ કરીશું, મને જીતનો વિશ્વાસ છે, બધા મારા ભાઈ બહેન છે અને ઘીના ઠામમાં ઘી ઢળશે. અરવલ્લી જિલ્લામાં ભાજપના ઉમેદવારનો પ્રવાસ, તો સાબરકાંઠા લોકસભા ઉમેદવાર શોભનાબેન બારૈયાએ કર્યા મંદિરોમાં દર્શન, દેવરાજ ધામ અને સાકરિયા હનુમાન મંદિર ખાતે કર્યા દર્શન, તો પ્રચારના શ્રી ગણેશ માટે કરી કાર્યકર્તાઓ સાથે બેઠક, વિરોધના વંટોળ વચ્ચે ઉમેદવારનું નિવેદન, બધાની સાથે મળી કામ કરીશું, મને જીતનો વિશ્વાસ છે, બધા મારા ભાઈ બહેન છે અને ઘીના ઠામમાં ઘી ઢળશે.
અહીંયા દેવરાજધામ આવી હતી રામાપીરના મંદિરે દર્શન કરવા, સાકરિયા હનુમાનજીના દર્શન કર્યા. પ્રચારના શ્રી ગણેશ કરવા માટે અહીંયા મિટિંગ હતી, ત્યાં હું આવી હતી અને સૌએ સંગઠનને મળીને મેં અહીંયા બધાને સાથે કામ કર્યું છે અને હું અહીંયા જીતનો વિશ્વાસ વ્યક્ત કરું છું. ના ના, વિરોધ નથી ચાલી રહ્યો, એ બધા મારા ભાઈ બહેન સમાન છે અને એ તો ઘીના ઠામમાં ઘી ઢળી જશે.